ને આપણી ફરીથી આવે ગા ખુશી ફેશન હબમાં. તો આપણી ખુશી ફેશન હબમાં બધોય નવો માલ આવે ગો, કારણ કે અઠવાડિયામાં બે વાર આવે એ તો આગળના વિડીયામાં હું કહેતી હતી. તો આજે આપણી નવું કલેક્શન બતાવીએ અને કોઈને લગ્ન પ્રસંગમાં દેવા લેવા જોતી હોય તો એ પણ સ્ટાન્ડર્ડ સાડી તમને રિઝનેબલ ભાવમાં મળે રહે. તો હું તમને આ બધાય નમૂના બતાવે દા, કારણ કે સાડીઓ તો ઘણી બધું છે, પણ હું નમૂના બતાવે દા. જોવો તમે આ સાડીનો કલર, સાડી તમે જો કોઈ દીકરા દીકરીને લગ્ન કરતા હોય ને કોઈને દેવી હોય તો આ દેવામાં એકદમ સ્મૂથ કાપડ ને એકદમ અસલ. તો જો આવી રીતે આપણી સાડીઓના કલર હું બતાવવા તમને. તો જો આ છે રાણી ગુલાબી, પછી આ છે બીટ કલર. કાપડમાં ફૂલ જવાબદારી છે આપણી. તો કલેક્શન તો બહુ છે, કોઈની વધારાની જોતી હોય દીકરી દીકરાના લગ્નમાં દેવા લેવા તોય મળે રહીએ. કલર તો ખૂબ છે ને સાડીઓ પણ નવી નવી પેટર્નમાં ઘણું બધું છે. તો આ પણ છે બીટ કલર, આ છે આપણી ઝેરી લીલા કલરની. તો આ છે આપણી પટોરા ટાઈપની. તો આનું એક પીસ હું તમને બતાવી દા પટોરું. તો આમાં અલગ અલગ કલર તમને મળે રહેશે. જો આ પટોરું છે, જો એકદમ સરસ. તો આ પટોરામાં તમને અલગ અલગ કલર બધાય મળે રહી છે. તો એ કલર એના હું એ બતાવવા. જુઓ આ એના કલર છે બધા, આછો ગુલાબી ને પીચ કલર કયો તો પણ હાલે. આ છે દુધિયાની રામા કલર પટોરામાં. આ છે મહેંદી કલરની, કાકચિયા કલર જેવી આવે અને લીલી બોર્ડર છે. આ પણ એ કલર છે, કાકસિયા કલર જેવી બાટલી કલરની લીલી બોર્ડર છે. તો આવા પણ પટોરામાં બધાય અલગ અલગ માખ્યો એ કલર તમને મળે રહે. ને આમાં નંબર પણ આપેલા છે, જો કોઈને આમાંથી ગમતી હોય તો વોટ્સએપ નંબર પણ આમાં આપેલા છે. સંગીતાબેનની સંગીતાબેનના નંબરમાં તમારે કોન્ટેક કરી લેવાનો છે. તો એ બીજી વેરાયટી તમને હું બતાવી દા બાંધણીમાં. આ બધી જેટલી બતાવવાના એક જ ભાવની છે. જો આ બાંધણી બસ કેવી મસ્ત છે, જો એકદમ સ્મૂથ કાપડમાં લચકા જેવું કાપડ છે. તો બાંધણીમાં પણ હું તમને કલર બતાવવા સરસ. તો જો આ છે ગ્રીન કલર, આ છે રામા કલર, દુધિયા અને રામા જેવી છે. આ છે રાણી ગુલાબી, આ છે લાલ, બ્લડ લાલ છે એકદમ, એટલે મરૂન નહીં, લાલ કલર જ છે આનો. આ છે પોપટી કલર. તો ઘણું બધું કલેક્શન છે. હું તમને અત્યારે રનિંગનું કલેક્શન દેવા લેવામાં જોતી હોય ને એવી સાડી બધી બતાવવા. તો આ કલેક્શન પણ બહુ મસ્ત છે. જો આ રહી આ સાડી, હું તમને કલર બતાવી દઉં એક કાઢેની. એકદમ અલગ અલગ પેટર્નની અલગ અલગ સાડી, કાપડ તો એકદમ લચકા જેવું, આપણે ગમે ત્યારે ધોઈએ ને ગમે ત્યાં પહેરીએ તો પણ આમાં કંઈ ન થાય. જોવાનો કલર તો જો બિસ્કિટ કલર છે, બહુ મસ્ત કલર છે, નાનો ઉઠા પણ એટલો બધો આવે. તો આપણે આ સાડીઓના કલર બતાવી દઈએ તમને. તો આ કલર છે એકદમ ક્રીમ કલર, કોફી ને ક્રીમ કલર છે. આ છે આછો ગુલાબી ને કોફી કલરની બોર્ડર છે. તો આ છે આપણી બાટલી કલર, નીચે ઝેરી લીલહા જેવી છે, ગ્રે કલર અને બાટલી કલરની છે. આ પણ જો મરૂન બોર્ડર ને ક્રીમ કલર જેવી છે, બિસ્કિટ કલર કયો કે ક્રીમ કલર કયો. આ છે વરિયાળી કલર જેવી. તો આમાં તમને બધાય માખીઓના કલર જડેરી છે. જો આમાં પણ ઘણા બધા આપણી કલર, બધી સાડીઓમાં દેવા લેવામાં કલર આવ્યા અને સ્ટાન્ડર્ડ સાડીઓ તો બીજું ઘણું બધું છે. તો આગળના વિડીયામાં આપણે એ પણ બતાવ્યું. તો આ બધી તમારે દેવા લેવામાં કોઈની જોતી હોય ને એ પ્રમાણે આપણી બધી સાડીઓ લીધેલી છે અટાણે, કારણ કે લગ્ન પ્રસંગનો ખૂબ છે ને, એટલી બીનું દીકરીઓના લગ્નમાં કોઈની દેવી લેવી હોય ને આપણી, તો આપણે સાડી દે હગીએ, કારણ કે રિઝનેબલ ભાવમાં છે ને આપણી એટલી પરવરે કે ભાઈ આપણે આ ભાવમાં આપણે દેવાની છે, એટલે આવી સાડી તમારે જોહે ને એટલા પીસ તમને મળે જાય. તો જો આ રીતે કલેક્શન બતાવવા હેણું. જો એમાં કલર છે, હજે બે ત્રણ દી થયા તો પણ ઘણા બધા કલર આપણા વયા ગયા ને હજે ઘણા બધા કલર પણ છે આપણા પાસે. જો મલ્ટી કલર જેવી છે. આ છે આપણી ક્રીમ નળિયા કલર જેવી છે. આ છે બીટ કલર. તો આ પણ આપણી દેવા લેવા માટે બધાયની જોતી હોય તો આ પણ હું તમને એક પીસ બતાવી દા. જો કાપડ તો એકદમ લુંદા જેવું. તો આ દેવા લેવામાં જોતી હોય તો એ જો આ રીતે બાંધણી પણ તમને કલર મળે રહી છે બાંધણીઓમાં પણ. તો આ જો એના કલર છે બધાય. તો આ કલર પણ હું તમને બતાવે દા. રામા કલર છે, લીલો છે, પછી આ પીળો મેથિયા કલર જેવો પીળો છે, હળદીમાં આપણે હાલે એવો. પછી આપણે આ પેલી હાડી બતાવીને એના કલર છે. જો આ બધા આના કલર છે. જો આ કોફી કલર જેવી છે, આ જો કોફીને જ પણ આ બિસ્કિટ કલર જેવી છે, એકદમ કેસરીની નીવી. આ છે મહેંદી કલર, આ છે વરિયાળી કલર, આ છે આપણી બીટ કલર. હવે પટોળા આવે ગા પાછા ફરીથી. તો ફરીથી આપણી નવી આઈટમ આવી એ બતાવીએ એકવાર, કારણ કે આપણા ગામમાં ઓછી આવી છે, આ પહેલી વાર આપણી લઈ આવ્યા છે. તો આ જુઓ તમે, પટોળું છે. એક પટોળું હું તમને બતાવી દા, એક પીસ આની ઝલક બતાવવા. જો એકદમ શાઇનિંગ મારતું, કાપડ તો એકદમ પોચું સરસ. તો આ દેવા લેવામાં પણ બહુ મસ્ત લાગે, કારણ કે દેખાય સરસ કે ભાઈ સાડી બહુ સરસ છે, આનું બહુ ગેટઅપ પણ સરસ આવે. ને આ દુધિયા કલર છે ને અહીંયા બોર્ડર છે ને લીલી. તો આમાં આપણા પાસે કલર છે, આ મહેંદી કલર છે અને લીલી બોર્ડર છે. આ છે આછી આછો ગુલાબી બેબી પિંક કલર છે અને નીચે બોર્ડર છે. આ પણ આપણે પેરોટ કલરની છે, નીચે ઝેરી લીલી છે. ઝેરી લીલી તો કોમન છે ને ઘણાયમાં અલગ આવે, પણ આમાં તો જો બધાયમાં ઝેરી લીલી બોર્ડર આવે અને આ પેરોટ કલર છે. તો આમાં પાછું ચેન્જ છે, જો મરૂન કલર છે ને મલ્ટી કલર જેવી છે ને આ ગુલાબી છે, નીચે બીટ કલર છે આપણે. તો આ બધી સાડી આપણી દેવા લેવા માટે જ તમને આજે મેં બતાવી છે. બધી હેવીમાં નથી બતાવી, કારણ કે દેવા લેવા માટે માણસ પૂછે કે ભાઈ તમારે ત્યાં કેટલીક સાડી છે, તો જો અમારે ત્યાં દેવા લેવાની ખજાનો છે અને ઘરમાં કોઈ બેનું સાડી પહેરતી હોય તો પણ એને રિઝનેબલ ભાવમાં જ મળશે. જુઓ તમે, આ બધી આપણે બધાયની એકદમ ઓછા ભાવમાં, રિઝનેબલ ભાવમાં, એટલે એ માણસ લે હગે બધાય દેવા લેવામાં પણ આવી સાડીઓ બધી લે હગે. તો ઘણાય લગ્નવાળા પૂછવા આવ્યા હતા, એની હું આ વિડીયા મારા જોવે ને તમે લાઇક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને વિડીયા જોવે ને તમે અમારો કોન્ટેક્ટ તાત્કાલિક આમાં સંગીતાબેનનો કરજો, ખુશી ફેશન હબનો. તો જો આ બધાય કલર બતાવવા તમને, આમાં તમને બધાય કલર મળી રહે. તો આટલું સાડીઓ તમને બતાવ્યું ને હજય પણ અમે કાલે પાછો વિડીયો મૂક્યું ને એમાંય તમને બતાવી દી હું. તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવજો, એટલે ખુશી ફેશન હબના આપણી રોજે રોજના વિડીયો જોવા મળે.